સર્વેલન્સ કોડના પોલીસ ઇન્સ્પેક્ટર એન એસ સિંઘ તથા ચાંદોડીઓ પોલીસ ચોકી પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ભુઆ તથા સ્ટાફના માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ચાંદોડિયા તળાવ પાસે જાહેરમાંથી સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના મની લોન્ડરિંગના ગુનામાં આઠ માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી પ્રશંસને કાર્યવાહી કરેલ છે નાસ્તા ફરતા આરોપી વિરુદ્ધ નોંધાયેલ ગુનો સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન પાર્ટ એક ગુણ નંબર અગિયાર ઓગણીસ દસ ચોવીસ જીરો ચારસો ચોર્યાસી બે હજાર ચોવીસથી ગુજરાત નાણાં ધીરધાર કરનાર બાબતે અધિનિયમ બે હજાર એકવીસની કલમ તેત્રીસ ત્રણ ચાલીસ બેતાળીસ ડી મુજબ પકડાયેલ આરોપીનું નામ સરનામું અરવિંદભાઈ નટુભાઈ પ્રજાપતિ ઉમરવર્ષ બોતેર રહે એકત્રીસ પાર સ્ટેટ્સ અનુષ્ઠાન બંગલુર સામે સોલા અમદાવાદ શહેર કામગીરી કરનાર ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એનએસ સિંહ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ આર બુઆ તથા અહેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ ગોવિંદસિંહ તથા અપોલીસ કોન્સ્ટેબલ કમલેશકુમાર ભગાભાઈ